હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલે બજારમાં સામાન્ય ઘટાડો હતો. નિફ્ટી, સેન્સેક્સ, મિડ કેપ. આજે એક કંપનીની વાત કરવી છે અને થોડીક વાતો અમેરિકા અને ભારતની કરવી છે. ટેરિફ વોર શું ખતમ થઈ જશે? મિત્રો, આ બધી વાતો વેપારની છે. વેપારમાં આપણે જે રીતે વેટ કોઈ પણ વસ્તુ પર નોખીએ છીએ, એ ઘણી વખત બીજા દેશોમાંથી, ધારો કે ચીનમાંથી કોઈ વસ્તુ આપણા દેશમાં ખૂબ બધી આવતી હોય અને આપણા જે આપણી કંપનીઓ છે, ભારતીય કંપનીઓ છે, એને બિઝનેસ કરવામાં તકલીફ પડતી હોય, સસ્તામાં એ વિદેશી કંપનીઓ માલ ભારતમાં વેચતી હોય, તો આપણા સ્વદેશી ઉદ્યોગોને બચાવવા માટે એના ઉપર જે વિદેશી આયાત કરતી, ધારો કે ચીનથી આવતો માલ ઉપર સરકાર વેટ વધારી નાખે, ટેરિફ લગાવી દે, એટલે એ વસ્તુ ઉપર ટેક્સ વધે એટલે વસ્તુ કોઈ ભારતીય બજારમાં એને મોંઘી થઈ જાય. એટલે આપણા દેશના ઉદ્યોગોને રક્ષણ માટે આ ટેરિફ વોર હોય છે. એ રીતે અમેરિકાનું કહેવાનું એવું છે કે જે જે દેશો ખૂબ વેટ લે છે, ધારો કે અમારા દેશમાંથી જે માલ બીજે જતો હોય, ભારતમાં આવતો હોય અને ભારત એના ઉપર ખૂબ વેટ નોખતો હોય, તો અમે પણ એના ઉપર ટેરિફ નોખ્યો. પરંતુ કાલે પીએમ મોદી સાહેબ અને ટ્રમ્પ વચ્ચે જે મુલાકાતો થઈ એના ઉપરથી સારા નિષ્કર્ષો નીકળ્યા છે એવી બજારમાં જાણવા મળ્યું થોડું કે ટ્રમ્પ સાહેબે ટેરિફ પર માટેની સાઇન કરી દીધી છે, પણ એ લટકતી તલવાર રાખી છે. કયા સેક્ટરના માં ટેરિફ વધારે નોખશે, કયા સેક્ટરમાં ઓછી નોખશે, શું થાય છે, શું કરવું, એ અધી અધી એમની વિચારણા પાછળ છે. પરંતુ થોડાક ધીમા પડ્યા છે અને એના કારણે બજાર થોડુંક આજે રિકવર થાય એવું લાગે છે. મિત્રો, ગિફ્ટ નિફ્ટી 23,200 ઉપર 100 પોઈન્ટનો વધારો છે. કાલે સેન્સેક્સ ખાલી 32 પોઈન્ટ ઘટી અને 76,138. બેંક નિફ્ટીમાં મિત્રો 119 પોઈન્ટનો ઘટાડો હતો અને નિફ્ટીમાં 13 પોઈન્ટનો ઘટાડો હતો અને 23,000 ઉપર નિફ્ટી ટકી હતી. એનએસઈના 1217 શેર વધતા હતા અને 1357 શેરમાં ઘટાડો હતો. મિડકેપના શેરોમાં કાલે સામાન્ય થોડોક મિડકેપ સ્ટોકમાં થોડોક વધારો હતો. અને જુઓ મિત્રો, એફઆઈઆઈ કાલે 2290 કરોડની વેચવાલી કરી, ડીઆઈ કાલે 2935 કરોડની ખરીદારી કરી. ડીઆઈ સ્ટોક ફ્યુચર અને ઇન્ડેક્સ ફ્યુચર બેમાં ખરીદારી કરી છે. સ્ટોક ફ્યુચરમાં 1161 કરોડ અને ઇન્ડેક્સ ફ્યુચરમાં 512 કરોડની ખરીદારી કરી છે. જે દેશો વધારે વેટ નોખે છે એના ઉપર ટ્રમ્પ સાહેબની બાજ નજર છે મિત્રો. અને મોદી સાહેબને જે કાલે બયાન કીધું કે 2030 સુધીના વેપારો અમેરિકા સાથે બે ઘણા કરવા છે, આવું બયાન જોવા મળ્યું છે. હવે આપણે જે કંપનીઓની વાત કરવી હતી એ કાલે કંપનીઓની વાત કરી કે પણ જે કંપનીઓના વેપાર, જે ડિસેમ્બરના વેપાર છે, જે ડિસેમ્બરના ઓકળા આવ્યા છે, એને આધારે કંપનીઓ ચાલી રહી છે. થોડી ઘણી જે સરસ ઓકળા આવ્યા છે એ કંપનીઓ ચાલે છે જોરદાર. જો એક આપણે ખાસ આજ મારા પોર્ટફોલિયોમાં શેર છે લિયોડ એન્જિનિયરિંગ. પહેલાં લિયોડ સ્ટીલ હતો, અત્યારે લિયોડ એન્જિનિયરિંગ છે. કોને તમે રડારમાં રાખી શકો છો. તમે વધુ અભ્યાસ કરીને પછી રડારમાં રાખો. મિત્રો, આ ફક્ત ઇન્ફોર્મેશન છે, તમારે જોવાનું, એનું તમે બધું પાછળ ચેક કરી શકો છો. 70 રૂપિયા અને 74 પૈસા ઉપર ચાલે છે. 52 વીક લો 23 રૂપિયા છે, 52 વીક હાઈ 93 રૂપિયા છે. માર્કેટ કેપ છે 8,244 કરોડ, ફેસ વેલ્યુ 1 રૂપિયો છે અને પીઈ 84 છે અને સેક્ટરનો પીએ 29 છે. સેક્ટરના પીએથી હાઈ પીએ છે. વેલ્યુએશનમાં થોડોક મોંઘો થયો છે, પરંતુ ડિસેમ્બરના ઓકળા જુઓ તમે કે સપ્ટેમ્બરમાં 212 કરોડનો સેલ હતો અને 27 કરોડનો નફો હતો. જે ડિસેમ્બર 24માં 229 કરોડનો સેલ થયો છે અને 33 કરોડનો નફો થયો છે. અને બીજી ખાસ વાત કે મેં એક વીડિયો, શોર્ટ વીડિયો કુંભ મેળાનો મોકલ્યો છે, તમે જોજો. મજા લાઇટિંગની જે અમે શરૂઆતમાં ગયા હતા, અમને એટલી બધી મજા આવી છે કોઈ હદ પૂછો. અમારા પાછળ જે જે લોકો જે જઈને આવ્યા છે, કોઈ સંબંધીઓ બીજા ત્રીજા, એમને ખૂબ અગવડ પડી છે. 20-20 કિલોમીટર અમે એમની વાતો સાંભળાતો કે 20-20 કિલોમીટર સેટો એમને પાર્કિંગ કરવું પડ્યું છે. અને અમારા સેક્ટર 19માં જ્યાં અમે ઉતારો કર્યો હતો એ જગ્યાની અંદર અમારી ગાડી ગઈ હતી.
અને અમે કુંભ મેળામાં ખૂબ હાવ ગીર્દી નથી એવું નહોતું, પણ માપે, એકદમ માપે અને સરસ મજા. 2 દિવસ અમે અહીંયા મજા કરી. અમને આવ્યા પછી બધી જગ્યાએ, અયોધ્યામાં જો કે વારાણસીમાં જો કે કુંભમેળામાં જો, ખૂબ ગીર્દી થઈ ગઈ. અને એનો એક વિડીયો મેં મૂક્યો છે, ખાલી લાઇટિંગનો વિડીયો છે, રાતે 9 વાગ્યા આસપાસ ઉતાર્યો હતો. તમે જોજો, મજા આવશે. આ જ ચેનલ ઉપર, આપણી ચેનલ ઉપર શોર્ટ વિડીયોમાં મૂક્યો છે. અને બીજી વાત કે જુઓ, લોયડ એન્જિનિયરિંગની વાત કરું તો કંપનીને એક ખાસ 2,54,800 ચોરસ મીટર જમીન નાગપુરમાં એક્વાયર કરી છે કંપની. અને આ બેના શોર્ટ છે ને, ધારો કે એ બે શોર્ટ હું પાછળ મૂકી દઉં, તમે જોઈ લેજો, અભ્યાસ કરી લેજો લોયડ એન્જિનિયરિંગની. અને બીજી એક વાત છે કે એમાં એફઆઈસીએ વેચાણમાં ઘટાડો નથી કર્યો. છેલ્લે ડિસેમ્બરના આંકડા આવ્યા તો એફઆઈસીનું હોલ્ડિંગ સતત, વિદેશી રોકાણકારોનું હોલ્ડિંગ ધીમું ધીમું વધી રહ્યું છે. તમે બે વસ્તુ માર્ક કરજો. બે શોર્ટ છે ને એ પાછળ હું મૂકી દઉં છું. હવે બીજી કંપની છે એક સેગિલિટી ઇન્ડિયા. આ 30 રૂપિયામાં એનો આઈપીઓ આવ્યો હતો, પણ આ કંપની ઉપર દેવું ખૂબ છે. આંકડા સારા આવ્યા છે ડિસેમ્બરના, પણ કંપની ઉપર દેવું ખૂબ છે. અને કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ 82.39 અને 82એ 82% જે એના શેર છે પ્રમોટરના, એ બધાએ ગીરવે મૂકી દીધા છે. આંકડામાં જુઓ, તમને મૂકું, સેગેલિટીમાં 420 કરોડ સેલ હતો સપ્ટેમ્બર 24માં અને 73 કરોડ નફો હતો. જે 453 કરોડનો સેલ થયો છે ને 110 કરોડનો નફો છે. પરંતુ આવી કંપનીઓ જે દેવાવાળી કંપનીઓ છે, મારા તો પોર્ટફોલિયોમાં 500 શેર પડ્યા છે, મને આઈપીઓમાં લાગ્યા, પણ દેવાવાળી કંપનીઓ છે ને એનો નફો બધો દેવું ચૂકવવામાં જતો રહે. આપણે દેવા ફ્રી, ડેબિટ ફ્રી કંપનીઓને પસંદગી કરવાની મિત્રો. હવે બીજી ખાસ વાત એ છે કે શું બોટમ આવી ગઈ છે, અહીંથી બજાર દોડવા મળશે? આ પ્રશ્નનો જવાબ ઘણા માણસો આપવાની કોશિશ કરે છે, પરંતુ બજારનું કશું કહેવાય નહીં. બજાર હજી પણ ઘટી શકે અથવા અહીંથી ધડધડાટ ઉપર પણ જઈ શકે. પણ એક વસ્તુ હું ચોક્કસ કહું અનુભવને આધારે કે બજાર વધવાનું છે, વધવાનું છે, વધવાનું છે ને વધવાનું છે. હવે 2 મહિના પછી વધવાનું છે કે 4 મહિના પછી વધવાનું છે, તો જે ધીરજ રાખશે એને કોઈ તકલીફ પડવાની નથી. એ તો <clears throat> બજારનું કરેક્શન 6 મહિના હેડે ને 12 મહિના હેડે.
આ બધી શેર બજારની વાતો છે. પેશન્સ રાખો, ધીરજ રાખો, મજા આવશે શેર બજારમાં. ચલો મિત્રો, કાલે બે ત્રણ જમણવાર હતા એટલે હોજે થોડુંક મોડું આવવાનું થયું. ઘણી કોમેન્ટોના જવાબ નથી આપ્યા, પરંતુ આજે પૂરી કોશિશ કરીશ કે જે જે કોમેન્ટોમાં જે કંપનીઓ વિશેની વાત કરી છે એ કંપનીઓનું લખીને આપણે એક થોડોક વીડિયો બનાવશું. આગળમાં પણ થોડાક જવાબ બાકી હતા, એ પણ આપવાની કોશિશ કરશું. Thank you, આભાર. વીડિયો ખોટો મોટો બની જાય રહ્યો છે અને મજા આવશે મિત્રો. શેર બજારમાં શાંતિથી કામ કરશો, ધીમેથી કામ કરશો, કાચબાની ગતિથી ચાલશો, જોરદાર મજા આવશે. ગભરાયા વગર ચાલવાનું, કોઈ ચિંતા ના કરો. તમારો પોર્ટફોલિયો 30% લોસમાં હોય કે 20% લોસમાં હોય, તમારી પસંદ કરેલી કંપની દમદાર હોવી જોઈએ. તમારી કંપની, તમે જે શેર ખરીદ્યો છે એનું સેક્ટર સારું હોવું જોઈએ અને જે એ કંપની તમારા પોર્ટફોલિયોની કંપની જે ઉત્પાદન કરે છે એની બજારમાં માંગ સારી હોવી જોઈએ. આ બધું ખબર રાખી અને કામ કરવાનું મિત્ર. ચલો મિત્રો, thank you, ખૂબ ખૂબ આભાર.